નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આજથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ઘાટા વાદળો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો શું ગુજરાતની અંદર માવઠું થશે કે નહીં તેની અપડેટ મેળવીશું. આગામી દિવસ દરમિયાન ગુજરાતમાં તાપમાનમાં વધારો થશે કે ઘટાડો, હીટ વેવનો રાઉન્ડ ક્યારથી જોવા મળશે, ચુમ્માલીસ ડિગ્રી તાપમાન ક્યારે પાર કરશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને અત્યારે વાત કરવા જઈએ તો ગઈકાલથી ગુજરાતના હવામાનમાં પલટો આવી ચૂક્યો છે. અત્યારે એક બહોળું મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના વિસ્તારમાંથી પસાર થઈ રહ્યું છે, જેની અમુક લેયરો ગુજરાત સુધી પહોંચી રહી છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં અત્યારે ફેરફારો જોવા મળી રહ્યા છે. આ ફેરફારો આગામી સાત તારીખ સુધી જોવા મળી શકે છે. તેમજ આજથી વાદળોમાં વધારો થઈ શકે છે. ઘાટા વાદળો આગામી દિવસ દરમિયાન જોવા મળે તેવું અનુમાન રહેલું છે. ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન અતિ ઘાટા તેમજ એક ચોમાસા જેવો માવઠા જેવો માહોલ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. પરંતુ ગુજરાતના ખેડૂત ભાઈઓને ગભરાવાની જરૂર નથી. કોઈ પણ માવઠું થાય તેવા સંકેતો હાલની અપડેટ મુજબ જોવા મળતા નથી. ફક્ત હવામાનમાં ફેરફાર જોવા મળશે અને ઘાટા વાદળો એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવું અનુમાન છે. આજે પણ ઘાટા વાદળો દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, હળવદ જેવા વિસ્તારની અંદર જોવા મળશે, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આછા વાદળો જોવા મળે તેવી શક્યતા છે. કાલે ચાર તારીખ દરમિયાનથી ઘાટા વાદળો ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળશે અને વાદળોનો ઘેરાવો વધુ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આમ વાત કરવા જઈએ તો આ લેયરો ગુજરાતના તમામ વિસ્તારને અસર કરે તેવી શક્યતા છે. એટલે બાકી રહેતા વિસ્તાર પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ઘાટા વાદળો બંધાય તેવી શક્યતા રહેલ છે આગામી પાંચ અને છ એપ્રિલ દરમિયાન. એટલે તમામ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે સાત તારીખ સુધી. ચાર પાંચ તારીખની વાત કરવા જઈએ તો જેમાં કચ્છના તમામ વિસ્તાર, ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, દાહોદ, ગોધરા, વડોદરા, અમદાવાદ, ખેડા, બરોડા એ વિસ્તાર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, તેની સાથે પોરબંદર અને જુનાગઢ સહિતના ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ અવશ્ય જોવા મળી શકે છે. તેમજ વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળે, શિયાળા જેવો માહોલ પણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. બાકી ગુજરાતમાં હાલની અપડેટ મુજબ માવઠું થાય તેવા સંકેતો કોઈ પણ જણાઈ રહ્યા નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. તે ઉપરાંત વાત કરીએ તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મોટું છે, જેના કારણે ઉત્તર ભારતના રાજ્યો જેમાં જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તેમજ તેલંગાણા સહિતના ભાગોની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળશે અને ઘાટા વાદળો બંધાય તેવી સંભાવના રહેલી છે. બાકી ઉત્તરના અમુક વિસ્તારની અંદર વરસાદની શક્યતા રહેલી છે. બાકી ગુજરાતમાં હાલની અપડેટ મુજબ ફક્ત વાદળછાયું વાતાવરણ અવશ્ય જોવા મળી શકે છે. આ લેયરો મુજબ સાત તારીખ બાદ વાતાવરણ સાવ ચોખ્ખું જોવા મળશે.
તે ઉપરાંત સાત તારીખ બાદ છે ગુજરાતની અંદર હીટવેવનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં તાપમાન રેકોર્ડ બ્રેક સપાટી ઉપર પહોંચે તેવું પણ અનુમાન દેખાઈ રહ્યું છે. અત્યારે વાત કરીએ તો તાપમાનની, ખાસ કરીને તાપમાનનો પારો આ વાતાવરણ બદલાવાને કારણે નીચે આવ્યો છે. અત્યારે સરેરાશ તાપમાન છત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાઈ રહ્યું છે. આમાં જો એક બે દિવસ એક બે ડિગ્રીનો ઘટાડો જોવા મળે તેવી શક્યતા રહેલ છે. એટલે સાત તારીખ સુધી ચાલીસ ડિગ્રી નીચે તાપમાન જોવા મળશે. સાત તારીખ બાદ એટલે કે આઠથી લઈને પંદર એપ્રિલ દરમિયાન તાપમાન રેકોર્ડ બ્રેક ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર પહોંચે તેવી સંભાવના રહેલી છે. જેમની અંદર ખાસ કરીને આપણે જણાવી રહ્યા છીએ તે મુજબ કે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ખેડા, બરોડા, ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, ડીસા, પાલનપુર, અરવલ્લીના ભાગો, કચ્છના તમામ વિસ્તારો, ભુજ, રાપર, ગાંધીધામ સહિતના ભાગો, પછી સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, જસદણ, ગોંડલ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી એટલા વિસ્તારની અંદર, સાથે જૂનાગઢના વિસ્તારની અંદર અને પૂર્વની અંદર દાહોદ, ગોધરા અને ખાસ કરીને વડોદરા જિલ્લામાં પણ રેકોર્ડ બ્રેક તાપમાન ચુમ્માલીસ ડિગ્રી આજુબાજુ પહોંચે તેવી પણ સંભાવના રહેલી છે. અને ખાસ કરીને હવે બેક ટુ બેક હીટવેવના રાઉન્ડ ગુજરાતની અંદર જોવા મળે તેવું પણ અનુમાન રહેલું છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. બાકી પવનની ઝડપ સામાન્ય જોવા મળશે. બે ત્રણ દિવસ થોડી સ્પીડ વધે તેવી શક્યતા રહેલ છે. બાકી પવનની જે સ્પીડ ચાલી રહી છે તે મુજબ ચાલે તેવું અનુમાન રહેલ છે. દરિયાકાંઠાના વિસ્તારની અંદર થોડી સ્પીડ વધી શકે છે. બાકી મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.